જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ચૈત્રી દનિયા મુજબ બે હજાર ચોવીસનું ચોમાસું કેવું રહેશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચૈત્રી દનિયાનું મહત્વ શું છે તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ખાસ તો બે હજાર ચોવીસનું ચોમાસું હવે ધીરે ધીરે આવી રહ્યું છે નજીક. તેની સાથે ગઈકાલના રોજ એટલે કે ચૈત્રવદ પાસમથી લઈને ચૈત્રી દનિયાની શરૂઆત થઈ ચૂકી છે અને તેની સમાપ્તિ ચૈત્રવદ તેરસના રોજ થશે. એટલે કે અંગ્રેજી મહિના મુજબ ઓગણત્રીસ એપ્રિલથી લઈને છ મે સુધીના દૈનાની ગણતરી કરવાની. આમ ગણવા જઈએ તો આ દહીંના કેવા તપે છે તે પ્રમાણે આગામી ચોમાસાનો વર્તારો નીકળતો હોય છે. ચૈત્ર દનિયાના દિવસો દરમિયાન ગરમીનો પારો જેટલો ઊંચો રહે તેટલું આગામી ચોમાસું સારું જાય છે. ચૈત્રી દનિયાના દિવસોમાં જો માવઠાનો માહોલ ઊભો થાય, તેની સાથે વાદળો જોવા મળે તો આગામી ચોમાસું મધ્યમ રહે તેવી શક્યતાઓ દેખાતી હોય છે. એટલે જ ચૈત્રી દનિયાના દિવસો દરમિયાન હવામાન સાવ ચોખ્ખું રહેવું જોઈએ. એને અનુસંધાને આગામી ચોમાસું સારું જાય એવી નિશાની અપાતી હોય છે. ખાસ કરીને ચૈત્રી દનિયા અલગ અલગ દિવસોએ ચોમાસામાં આવતા વરસાદના નક્ષત્ર મુજબ ગણાશે. જેમ કે પહેલું ધનૈયું એટલે કે પ્રથમ વરસાદનું નક્ષત્ર ગણાશે. એ મુજબ બીજું ધનૈયું એટલે કે બીજું વરસાદનું નક્ષત્ર ગણાશે. તેવી જ રીતે ત્રીજું ધનૈયું એટલે કે ત્રીજું વરસાદનું નક્ષત્ર ગણાશે. આવી જ રીતે જેવું પેલું ધનૈયું કેવું તપે તે મુજબ વરસાદનું પ્રથમ નક્ષત્ર એમાં એવો વરસાદ પડી શકે છે. એ રીતે આઠમું ધનૈયું એટલે કે આઠમું વરસાદનું નક્ષત્ર ગણાશે. માટે દનૈયાના દિવસો દરમિયાન દરેક દિવસોનું ખાસ અવલોકન કરવાનું રહેશે. જો જે દનૈયું નિષ્ફળ જાય તો તે વરસાદનું નક્ષત્ર પણ નિષ્ફળ જશે. એટલે કે જે તે નક્ષત્રમાં વરસાદની સંભાવના ખૂબ જ ઓછી જોવા મળશે. એટલે કે નિષ્ફળ જાય જે દનૈયું એમ વરસાદની શક્યતા ઓછી જોવા મળતી હોય છે. ખાસ કરીને દેશી વિજ્ઞાનને આધારે આગામી ચોમાસું કેવું જશે તેનું અનુમાન વર્તારો નીકળતો હોય છે. એક તો હોળીના પવનને આધારે તેમજ અખાત્રીના પવનને આધારે પણ ખાસ કરીને આગામી ચોમાસું કેવું જશે તેનું અનુમાન વર્તારો નીકળતો હોય છે. તેવી જ રીતે દેશી વિજ્ઞાનને આધારે ચૈત્રી દનિયાને આધારે આગામી ચોમાસું કેવું જશે તેનું અનુસંધાન નીકળતું હોય છે. એટલે ચૈત્રવદ પાસમ એટલે કે ઓગણત્રીસ એપ્રિલના રોજથી ગઈકાલના રોજથી પ્રથમ ચૈત્રી દનિયાની શરૂઆત થઈ ચૂકી છે.
આ દિવસે આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસનો રહેશે, એટલે કે પ્રથમ ધનૈયાનો આદ્રા નક્ષત્રમાં, જેને આપણે ચોમાસાનું પ્રથમ નક્ષત્ર ગણીએ છીએ. માટે જો આ દિવસે ગરમીનું પ્રમાણ વધુ જોવા મળે તો ચોમાસામાં વરસાદની શરૂઆત ખૂબ જ સારી એવી જોવા મળશે. આદ્રા નક્ષત્રમાં વાવણી લાયક વરસાદની સંભાવના ખૂબ જ સારી ઊભી થશે, એટલે કે જેવું તપે તે પ્રમાણે આદ્રા નક્ષત્રમાં જોવા મળશે. કે તેવી જ રીતે ચૈત્ર વદ છઠ એટલે કે ત્રીસ એપ્રિલના રોજ એટલે કે બીજું ધનૈયું ગણાશે. ચોમાસામાં આ દિવસને પુનર્વસુ નક્ષત્રનો રહેશે. જો આ ધનૈયું ખૂબ જ સારું રહે તો પુનર્વસુ નક્ષત્રમાં સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના સારી એવી જોવા મળી શકે છે. માટે બીજા ધનૈયાનો ખાસ અભ્યાસ આવી રીતે જરૂરી છે. તેમજ ચૈત્ર વદ આઠમ એટલે કે એક મેના રોજ ત્રીજું ધનૈયું ગણાશે. ત્રીજું ધનૈયું એ પુષ્પ નક્ષત્ર ચોમાસામાં ગણાશે. પુષ્પ નક્ષત્રમાં વરસાદની સંભાવના કેવી જોવા મળે એ માટે ત્રીજા ધનૈયાનો અભ્યાસ જરૂરી છે. જો આ ધનૈયાના દિવસોમાં ગરમીનું પ્રમાણ સારું જણાય તેમજ આકાશ સ્વચ્છ જોવા મળે તો પુષ્પ નક્ષત્રમાં એટલે કે બે હજાર ચોવીસમાં વરસાદની શક્યતા સારી ઊભી થઈ શકે છે. આવી જ રીતે આશ્લેષા નક્ષત્રમાં ચોમાસામાં વરસાદ કેવો રહેશે એ અનુમાન લગાવવા માટે ચોથા ધનૈયાનો અભ્યાસ જરૂરી છે, જે બે મેના રોજ ચોથું ધનૈયું ગણાશે. જો ચૈત્રી દરમિયાન ચોથું ધનૈયું ધનૈયું ખૂબ જ તપે તો આટલે આશ્લેષા નક્ષત્રમાં વરસાદની સંભાવના ખૂબ જ સારી ઊભી થઈ શકે છે. એટલે કે ચોથું ધનૈયું તપે તો બી આશ્લેષા નક્ષત્ર ચોથા નક્ષત્રમાં વરસાદની સંભાવના સારી જણાતી હોય છે, એટલે ખૂબ સારો વરસાદ જણાતો હોય છે. એવી જ રીતે પાંચમું ધનૈયું એટલે મઘા નક્ષત્ર. મઘા નક્ષત્રમાં વરસાદની સંભાવના કેવી રહેશે તે ત્રણ મેના રોજમાં પાંચમું ધનૈયું કેવું તપે છે તે મુજબ આગામી મઘા નક્ષત્રમાં વરસાદના યોગ જણાશે. એટલે કે મઘા નક્ષત્રમાં પાણીની રેલમ થાય એવા વરસાદના યોગ નિર્માણ થઈ શકે છે. તેવી જ રીતે ધનૈયું છઠ્ઠું એટલે કે ચાર મેના રોજ ગણાશે. છઠ્ઠું ધનૈયું એટલે કે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર. પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર બે હજાર ચોવીસ દરમિયાન વરસાદની સંભાવના કેવી રહેશે એ અંતર્ગત છઠ્ઠા ધનૈયાનો ખાસ અભ્યાસ કરવો. એટલે કે છઠ્ઠા ધનૈયા એટલે કે ચાર મે દરમિયાન કેવું છઠ્ઠું ધનૈયું તપે તે મુજબ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં વરસાદ વરસી શકે છે. છઠ્ઠું ધનૈયું નિષ્ફળ ન જાય તો પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં વરસાદની સંભાવના સારી ઊભી થઈ શકે છે. એવી જ રીતે ઓતરા નક્ષત્રમાં દર વર્ષે તોફાની વરસાદ જોવા મળતો હોય છે. તો ઓતરા નક્ષત્ર સંબંધિત ચૈત્રી ધનૈયાના દિવસો દરમિયાન સાતમા દિવસનો ખાસ અભ્યાસ જરૂરી છે. એટલે કે પાંચ મેના રોજ વર્ષ બે હજાર ચોવીસનું સાતમું ધનૈયું ગણાશે. ખાટ માટે ચૈત્રી ધનૈયા બે હજાર ચોવીસ મુજબ આ દિવસનું ખાસ અવલોકન કરવું. જો આ દિવસે ગરમીનો પ્રકોપ વધુ જોવા મળે તો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં વરસાદનું પ્રમાણ ભરપૂર જોવા મળી શકે છે. એવી જ રીતે ચૈત્ર વદ તેરસ એટલે કે છેલ્લો દિવસ એટલે કે છ મેના રોજ આઠમું નક્ષ આઠમું ધનૈયું જે હાથીય નક્ષત્ર તરીકે ગણાશે. આ વર્ષે હસ્ત નક્ષત્રમાં વરસાદનું પ્રમાણ કેવું રહેશે તે છ મેના રોજના આધારે નક્કી થશે. અનુમાન લગાવવા માટે ચૈત્રી ધનૈયાના દિવસો દરમિયાન છેલ્લા ધનૈયાનો ખાસ અભ્યાસ જરૂરી છે. તો હસ્ત નક્ષત્રના દિવસો દરમિયાન સાથે વરસાદની સંભાવના સારી ઊભી થઈ શકે છે. તો આવી જ રીતે આઠે આઠ ધનૈયાનો અભ્યાસ કરીને આગામી બે હજાર વર્ષનું ચોમાસું કેવું જાય તેનું અનુમાન લગાવતા હોય છે. અને ખાસ કરીને પ્રથમ ધનૈયું સારું ટીપું છે, તેમજ તેના અનુમાન પ્રમાણે આદ્રા નક્ષત્ર એટલે કે વાવણી લાયક વરસાદ ખૂબ સારા થાય અને તમામ વિસ્તારની અંદર જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. આમ ગણવા જઈએ તો ગરમીનો ઉકળાટનું પ્રમાણ ગઈકાલના રોજમાં જોવા મળ્યું હતું, એટલે એના અનુસંધાને આદ્રા નક્ષત્રમાં ખાસ કરીને સારામાં સારો વરસાદ જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, આ હતી આજની વરસાદની મહત્વની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.